સુરતમાં પડેલા ધોધમાર વરસાદ બાદ ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હતી. જોકે હાલમાં વરસાદે વિરામ લીધો છે અને ભરાયેલા પાણી ઓસરી જતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના લઈ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સાફ સફાઈ હાથ ધરાઈ છે. સુરતમાં ગત રવિવારથી એકધારો વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહીને લઈ પડેલા ધોધમાર વરસાદને લઈ અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. બીજી તરફ ખાડીપુરની સમસ્યા પણ સર્જાઈ, જેને લઈ ખાડી કિનારે રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. જોકે હાલમાં સુરતમાં વરસાદે વિરામ લીધો હોય ખાડીઓની જળ સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના જે વિસ્તારોમાં ખાડીના પાણી ઓસરી ગયા છે ત્યાં ગંદકી જોવા મળી રહી છે. તો સુરતના સરથાણા પોલીસ મથક સહિતના વિસ્તારોમાં ખાડીના પાણી ઓસરી જતા ગંદકીનો થર જોવા મળતા surat મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ શરૂ કરાઈ છે. સરથાણા પોલીસ મથકમાં પાણી ભરાતા જરૂરી કાગળો સહિતની ચીજ વસ્તુઓ ખુરશી પર મુકાઈ તો કાદવ, કીચડ અને ગંદકી વચ્ચે પોલીસ જવાનો કામ કરતા જોવા મળ્યા. જ્યારે surat મનપાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સફાઈની શરૂઆત કરી જંતુનાશક દવાનો છંટકાવ પણ કર્યો હતો. તો સફાઈ ઝુંબેશ ચાલી રહી હતી ત્યાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી અને મનપા કમિશનર શાલિની અગ્રવાલે પણ મુલાકાત લઈ અધિકારીઓ અને કર્મચારીઓને વિવિધ સૂચનો કર્યા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.